અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દસ મે બે હજાર પચીસને શનિવારનું રાશિફળ. આજે તુલા અને વૃશ્ચિક રાશિના લોકો માટે રહેશે શુભ દિવસ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. એક શૂન્ય મેના રોજ ચંદ્ર દિવસ રાત ધનુ રાશિમાં સંચાર કરશે. આવી સ્થિતિમાં ચંદ્ર અને ગુરુ વચ્ચે નવમ પંચમ યોગ બનશે. આજે ચંદ્ર દિવસ રાત ધનુ રાશિમાં સંચાર કરશે. આવી સ્થિતિમાં ચંદ્ર અને ગુરુ વચ્ચે નવમ પંચમ યોગ બનશે. આ ઉપરાંત આજે મૂળ નક્ષત્ર પછી પૂર્વાષાઢ નક્ષત્રની અસર રહેશે. આવી સ્થિતિમાં આજે જ્યેષ્ઠ મહિનાનો પહેલો મોટો મંગળવાર તુલા, વૃશ્ચિક અને ધનુ રાશિના લોકો માટે ફાયદાકારક રહેશે. જુઓ આજનો શનિવાર તમારા માટે કેટલો મોટો રહેવાનો છે. એક મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અલ અને ઈ. મેષ રાશિના જાતકોનો દિવસ શુભ રહેશે અને આજે તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે, પરંતુ તમારી માતા સાથે તમારા કેટલાક વૈચારિક મતભેદ થઈ શકે, તેથી સાવચેત રહો. આજે સાંજે તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, જેમાં પરિવારના બધા સભ્યો વ્યસ્ત જોવા મળશે. જો તમે આજે યાત્રા પર જવાનું વિચારી રહ્યા હોવ તો વિચારીને જ જાવ, કારણ કે આજનો પ્રવાસ કષ્ટદાયક હોઈ શકે છે. જો સાસરિયા પક્ષ તરફથી કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો આજે સંબંધો સુધરશે. આજે તમને વડીલોના આશીર્વાદ મળશે અને નવા કામને થોડા સમય માટે રોકવું યોગ્ય રહેશે. આજે ભાગ્ય હોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. બે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બવ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેશે. પ્રેમ જીવનમાં આનંદ રહેશે, પરંતુ પરિવારના કેટલાક સભ્યોને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને ભાઈઓ સાથે પારિવારિક વ્યવસાયને વિસ્તારવાનું પણ વિચારી શકો છો. જો તમારે આજે યાત્રા પર જવાનું હોય તો મહત્વપૂર્ણ બાબતોની તપાસ કરવી જરૂરી છે, નહીં તો તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આજે તમે તમારા ઘરની રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડી ખરીદી કરી શકો છો. આજે ભાગ્ય નેવ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. ત્રણ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર કચ્છ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ સારો છે. આજે તમે તમારા પડોશીઓ અને મિત્રો સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. તમે આ સાંજ તમારા પરિવારના નાના બાળકો સાથે આનંદમાં વિતાવશો. જો પ્રોપર્ટી સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો હતો તો તે આજે ફરી ઊભા થઈ શકે છે. વાણી પર સંયમ રાખો. આજે તમને જૂના રોકાણથી ફાયદો થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આજે વેપાર સાથે જોડાયેલ મહત્વની બાબતો પર ચર્ચા થઈ શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર અર્પણ કરો. ચાર કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ કર્ક રાશિના લોકો આજે તેમના કામ ઝડપથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરશે, જેથી તમે તમારા પરિવારના સભ્યો સાથે સમય પસાર કરી શકો. આજે તમે તમારા મિત્રો સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો. આજે તમને ને સરકારી યોજનાઓનો લાભ લેવાની પૂરતી તકો મળશે. આજે તમે તમારા બોસ સાથે કોઈ મહત્વપૂર્ણ કામ વિશે પણ ચર્ચા કરી શકો છો. વ્યાપારીઓને આજે લાભની પૂરેપૂરી તકો મળશે, પરંતુ સંતાનના સ્વાસ્થ્યમાં આજે થોડો ઘટાડો આવી શકે છે. આજે ભાગ્ય અડસઠ તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. પાંચ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકોને આજે ભાગ્યનો સાથ મળી રહ્યો છે અને તમારી ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાશે, જેના કારણે તમારા મિત્રોની સંખ્યામાં પણ વધારો થશે. જો તમે તમારી બહેનના લગ્નને લઈને ચિંતિત હતા તો આજે તેનો અંત આવી શકે છે. બિઝનેસના સંબંધમાં આજે કેટલીક યાત્રાઓ પણ કરવી પડી શકે છે. આજે તમારા પડોશના લોકો સાથે વિવાદ થવાની સંભાવના છે, તેથી તમારી વાણી પર સંયમ રાખો, નહીંતર મામલો બદલી શકે છે. આજે વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આજે ભાગ્ય હોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચઢાવો. છ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પઠ અને ન. કન્યા રાશિના લોકો આજનો દિવસ વ્યસ્ત રહેશે. આજે તમે તમારા ઘરના સમારકામ અને સજાવટ પર કેટલાક પૈસા ખર્ચ કરી શકો છો અને આ માટે તમે તમારા પરિવારના સભ્યો સાથે પણ ચર્ચા કરશો. તમારા પ્રેમ જીવનમાં નવી ઉર્જાનો સંચાર થશે, જેના કારણે તમારો જીવનસાથી તમારાથી ખુશ દેખાશે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને આજે નવી તકો મળશે. આ સાંજ તમે તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં વિતાવશો. નોકરી કરતા લોકો પર આજે કામનો બોજ વધી શકે છે, પરંતુ તમારી મહેનતથી તમે સાંજ સુધીમાં તમામ કામ પૂર્ણ કરી શકશો. આજે ભાગ્ય ચોર્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. સાત તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને તુલા રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. વ્યવસાયમાં પ્રગતિ થશે. તમારા સામાજિક વર્તુળમાં પણ વધારો કરશે અને તેનાથી તમારા મિત્રોની સંખ્યામાં પણ વધારો થશે, પરંતુ તમારા કેટલાક નવા દુશ્મનો પણ ઊભા થઈ શકે છે, જે તમને નુકસાન પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરશે. તેથી સાવચેત રહો. વિદ્યાર્થીઓના અભ્યાસમાં આવતી અડચણો આજે સમાપ્ત થશે. જો તમે જંગમ મિલકતના વિવાદનો સામનો કરી રહ્યા છો તો તમે જીતી શકો છો. તમે બપોરે તમારા મિત્રો સાથે પાર્ટી કરવાનું મન પણ બનાવી શકો છો. આજે તમે તમારા સંતાનના લગ્નના પ્રસ્તાવને સ્વીકારી શકો છો. આજે ભાગ્ય પિચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે.
હનુમાનજીને સિંદૂર અર્પણ કરો. આઠ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય વૃશ્ચિક રાશિના લોકો માટે ભાગ્ય સાથ આપે છે. આજે પરિવારના સભ્યો તમારી વાતોથી પ્રભાવિત થશે. આજે તમે પારિવારિક વ્યવસાયને આગળ વધારવા માટે તમારા પિતાની સલાહ લઈ શકો છો. તેમની સલાહ તમારા વ્યવસાય માટે અસરકારક સાબિત થશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. જો આજે તમારે તમારા સાસરિયા પક્ષ તરફથી કોઈને પૈસા આપવાના હોય તો ધ્યાનપૂર્વક આપો, કારણ કે તેનાથી તમારા સંબંધોમાં તિરાડ પડી શકે છે. આજે તમે તમારા જીવનસાથીને ડિનર માટે બહાર લઈ જઈ શકો છો. આજે ભાગ્ય ચુમ્મોતેર તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. નવ ધનરાશિ. ધન રાશિના જાતકો અક્ષર ભ, ડ, ફ અને ઢ ધનરાશિના લોકોનો દિવસ ખૂબ જ આનંદમય રહેશે. આજે જો તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળશે તો તમે ખુશ દેખાશો. જો જીવનસાથી સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે આજે સમાપ્ત થઈ શકે છે. તમારા સ્વાસ્થ્ય તેમજ તમારા માતા પિતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો રહેશે. સાંજનો સમય તમે ધાર્મિક કાર્યોમાં પસાર કરશો. જો આજે કોઈ રોગ તમને પરેશાન કરી રહ્યો છે તો ચોક્કસ આપણે ડોક્ટરની સલાહ લો, નહીં તો તે પછીથી વધુ પીડાદાયક બની શકે છે. આજે ભાગ્ય ઓગણએંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રીકૃષ્ણની પૂજા કરો. દસ મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ આજે મકર રાશિના લોકો પર કામનું દબાણ વધુ રહેશે. નોકરી કરતા લોકોને ને આજે ઓફિસમાં વધારાનું કામ કરવું પડી શકે છે, જેના કારણે તમે પરિવાર માટે સમય કાઢી શકશો નહીં અને પરિવારના સભ્યો પણ તમારાથી નારાજ થઈ શકે છે. આજે તમને સાવધાનીથી વાહન ચલાવવાની સલાહ છે, નહીં તો તમને નુકસાન થઈ શકે છે. તમે સાંજે થોડો સમય આનંદમાં વિતાવશો. આજે લાયક લોકોના લગ્નના શ્રેષ્ઠ પ્રસ્તાવો આવશે. જો વિદ્યાર્થીઓ આજે નવા અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો તેમના માટે દિવસ સારો રહેશે. આજે તમે તમારા કોઈ મિત્રની મદદ માટે આગળ આવી શકો છો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદોને ભોજન અને પૈસાનું દાન કરો. અગિયાર કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, શ અને શ. કુંભ રાશિના લોકો આજે સવારથી જ દરેક બાબતમાં સક્રિય રહેશે. આજે તમે તમારા બધા જૂના અને અટકેલા કાર્યોને પૂર્ણ કરવા માટે સવારથી જ તૈયાર રહેશો. જો તમે આજે કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરવાનું વિચારશો તો તે પણ પૂર્ણ થઈ જશે. સાસરી પક્ષ તરફથી આજે ધન લાભ થઈ શકે છે. જો તમારું કોઈ ધન અટવાયેલું હતું તો આજે તમને તે મળી શકે છે, જેના કારણે તમારા મનમાં ખુશીની લહેર દોડશે અને આજે તમે તમારા પરિવારના સભ્યોની તમામ જરૂરિયાતોને પૂર્ણ કરવાનો પૂરો પ્રયાસ કરશો. આજે ભાગ્ય એકોતેર ટકા તમારા પક્ષમાં રહેશે.
સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરો. બાર મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર ડચ જ અને થ. મીન રાશિના લોકો માટે દિવસ અનુકૂળ છે. આજે તમે તમારા ભાઈ બહેનોની પણ મદદ કરશો. આ તમારા સંબંધને વધુ મજબૂત બનાવશે. આજે તમારે તમારા વ્યવસાયમાં કોઈ મિત્ર દ્વારા ગેરમાર્ગે દોરવાની જરૂર નથી, નહીં તો ભવિષ્યમાં તમને નુકસાન થઈ શકે છે. જો પરિવારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે આજે ફરી ભડકી શકે છે. આ તમને તણાવનું કારણ બની શકે છે. આજે તમારે તમારા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આજે તમે તમારા જીવનસાથી માટે ભેટ ખરીદી શકો છો. આજે ભાગ્ય પિચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી ગણેશ ચાલીસાનો પાઠ કરો. હર હર મહાદેવ. વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય લક્ષ્મી માતા લખો.